Hello and welcome to my channel. So આજે મારે જવાનું છે એક રીલ શૂટ કરવા માટે. તો અત્યારે હું રેડી થતી હતી, સાડી પહેરવાની છે બેસિકલી, અને મને સાડી પહેરતા આવડતી નથી. મારી બેન પહેરાવશે મને સાડી. મતલબ કે જે રીતે વાળવાની હોય ને એ કંઈ ખબર ન પડે, ક્યાં પાટલી આવે, હું પાટલી હોય એ કંઈ ખબર ન પડે. સો મારી બેન આવશે અને મને સાડી પહેરાવશે અને પછી આપણે રીલ શૂટ કરવા માટે જશું. સો મજા આવશે. ગાઈઝ, મેં સાડી વાળી લીધી છે, મતલબ કે મેં નહીં પણ મારી બેને મને હેલ્પ કરી દીધી છે અને હવે એ જ મને મેકઅપ કરી દેશે, કેમ કે આપણે બધામાં ઢગલા છીએ. તો હવે આપણે તૈયાર થઈ થઈ જાશું થઈ જાશું નહીં, થઈ કરી દેશે, મારી બેન તૈયાર કરી દેશે. ગાઈઝ, અમે છે ને લોકેશન પહોંચી ગયા છે. પવન એટલો છે કે મે બી મારો અવાજ ન આવે અને મારા મમ્મી પપ્પા પાછળ બેઠા છે અને આ આજના શું કહેવાય કેમેરામેન છે અને વ્યૂ તમે જોઈ શકો છો. આને કહેવાય સ્ટ્રગલ. અને આ મારું લોકેશન કે જ્યાં રીલ શૂટ કરવાની છે. પણ મારું સ્ટ્રગલ એ કે હું અહીંથી ઉતરી કેમ? આ બધા ઠેકડા મારીને ઉતરી ગયા, મેં તો સાડી પહેરી, તો હું કેમ ઉતરી? મને એને કીધું કે તું પેલામાં કંઈક શાયરી લખી નાખ. તો અત્યારે હું હવે કંઈક શાયરી ગૂગલ ઉપર ગોતું અને પછી આમાં લખું કે હું આમાં શાયરી હું લખું. અને આ બધું અમારા બિસ્તરા બતાવું. ગાઈઝ, હું આખી ભીની ભીની હવે થઈ ગઈ છું. હવે અમારું શૂટ ફાઇનલી પૂરું થઈ ગયું છે ને હવે હું જાઉં છું ઘરે અને માંડ હલાઈ આખે આખી હું પલળી ગઈ છું. સો ફાઇનલી બ્લર પણ કે આવે છે કેમેરો, કેમ કે બ્લર થઈ ગયો એટલા માટે. સો હવે આપણે જઈએ છીએ ઘરે. સો ગાઈઝ, હું આવી ગઈ છું ઘરે અને આવતા મેં ડાયરેક્ટ નાવા ગઈ, કેમ કે આખી ન્યાની શું કહેવાય, રેતી આખી ચોટેલી હતી, આખી હું ભીની પણ હતી. તો આવીને સીધું નાવા ગઈ અને હવે લાગી છે જોર જોરથી ભૂખ. અને I think so તમને બધાને અવાજ આવતો હે વાસણનો, તો હવે જમવા બેસવાનું છે, જમી લઈએ, કેમ કે પેટ પૂજા કામ દૂજા.
The next day.
Hello guys, same vlog અને હમણાં welcome બોલાય ચાલ. So same vlog another day. અને આજે છે ને અમે બધા જઈએ છીએ રાહિલના ઘરે, શૈલેષભાઈના ઘરે જમવા, કેમ કે આજે મારા ફઈની તિથિ છે, તો અમારે બધાનું જમવાનું ત્યાં છે. તો અમે બધા હવે રેડી થઈ ગયા છે ને અમે બધા હવે જઈએ છીએ. અમે અહીંયા છે ને પહોંચી ગયા છીએ. કોનું ઘર છે રાહિલા?
અમારું.
અમારા ઘરે. હું કોના ઘરે આવી?
અમારા ઘરે.
તારું નામ હું?
રાહિલ.
તારા પપ્પાનું નામ?
શૈલેષ.
પછી તારી સરનેમ? અટક?
હમ
તારી અટક કેવી છે? સરનેમ કેવી છે?
પાંડાવદલા.
પાંડાવદલા. પછી હું કોણ હું?
વસાઈ માસી.
પછી આ કોણ છે? આ
દીદી.
દીદી છે. પછી આ છોકરો કોણ છે?
આયુષ.
આયુષ છે.
આયુષ મારા દોસ્તાર.
આયુષ તારો દોસ્તાર. સો ગાઈઝ, અમે અહીંયા પહોંચી ગયા છીએ ને હવે હું અંદર તમને બધાને બતાવું. બધા મહેમાન છે. થોડુંક થોડુંક ઓકવર્ડ લાગશે પણ આપણે કરશું નહીં જીનું? તો આ બધા બેઠા છે ને અમે બધા આવ્યા આમની ઘરે, આમની ઘરે, આમની ઘરે. ગાઈઝ, શૈલેષભાઈ લઈ આવ્યો અમારા બધા માટે દાબેલી, દાબેલી. અને અહીંયા આમાં શું ભાત નીકળે છે, ભાત. અને આ ઓ બાપા, આમાં શાક છે અને આને બનાવેલું છે આને. તો હવે આપણે આને પીસ કરી લઈએ, પછી આપણે બધા ગ્રહણ કરી લઈએ. તો ગાઈઝ, હવે આ બધાને દાબેલી જીવણી છું. અને અહીંયા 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 હજી જો અહીંથી આવે. એ તું શું કરે છે ત્યાં? તમે બે શું કરો છો છોકરીઓ ભેગા? આ આ તેના બેલ્ટમાં જ પડ્યો. હું છોકરો. દીદી, તારે પીરસવાનું છે ના કે ખાવાનું હે? એ એમાં કઈ નહીં, એમાં હવા હે, આમાંય હવા હે ને આમાં પાણી હે. આ તો અનજ વસ્તુ હે. આ પાણી હે એ રહ્યું, તને દેખાતું નથી? અજ જોઈએ પાણી હે કે નહીં? અજ જોઈએ પાણી. પાણી તું ખા જ ને, પી પાણી પી.
અરે જી, તું બે જા, તું છોકરી જ છો. સીતા દીદી મને કહે કે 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 તું બે જા, હું બુંદી ગાંઠિયા મોટી હું દાબેલી ઝીણકી છું. દાગો એ તો કરવાનો જોઈ તો. દીદી યાર, પ્લીઝ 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 ગાઈઝ, દીદી પ્લીઝ. ગાઈઝ, મારી હમ સકલ આ પ્રેમ કહી દ્યો. અમ પે હરખી લાગે. એ મોઢું બતાવો.
ના ના સારું.
હસ તો. ગાઈઝ, અહીંયા અમે રોટલી બનાવીએ. મેહુલા બનાવે રોટલી અને હું ખાલી ચોડવું છું.
મારે બનાવી પણ મને કોઈ બનાવવા નથી દેતું.
તને આવડતી નથી એટલે
આને બનાવી કોઈ બનાવે.
ના. અને ભજીયાની તૈયારી હાલે હે. આ બધાય એમાં લાગ્યા હે. મેહુલા બે એકલા રોટલી બનાવે છે. અહીંયા મેં કોફી બનાવી હતી. અહીંયા ગીતા દીદી રોટલા બનાવે છે અને ઓલી બે ની હજી વાતો પૂરી થઈ જ નથી. એ જરીક હટો તો જરીક, આ બેન બતા દે. આ બે ની વાતો પૂરી થઈ જ નથી હજી સુધી. હમણાં સાંજ બેઠા હે, પણ અત્યાર સુધી તો ચાલુ જ હતી કન્ટિન્યુ. આ બધા અહીંયા કામ ધંધે વળગી ગયા છે. ગાઈઝ, હું મોબાઈલમાં આ એક, બે, આ ત્રણ, આ ચાર, ઓલા પાંચ અને છ, આમ જો આ બધાય મોબાઈલમાં જ છે. આ રૂમમાં અંધારું કરીને આમ બધાય મોબાઈલ જોઈએ છીએ. અને બહાર બધા બેઠેલા લોકો એમ કહે છે, એ બધા એમ કહે છે કે છે ને તમારા બધાનો વિડીયો ઉતારીને અમારે વાયરલ કરી દેવો. તો કઈ મેં જ ઉતારી લીધો. જો કોઈ કોઈને બોલાવતું નથી ને.
હા, દેખાય છે.
તો ગાઈઝ, અમે બધા છે ને થાપોદાર અમે અમે એટલા બધા.
કોઈને કોઈને બચાવવાના નહીં હો.
હા, અને છે ને
એકલાને ગોતવાના, બચાવવાના નહીં.
અમે બધા છે ને થાપોદાર રમે છે અને આના ઉપર દા છે. આ આ છોકરા ઉપર અત્યારે દા છે.
એ હું દાદા, હું દાદા, હું હું દાદા, હાલો નીકળો.
ઓકે, હવે આના ઉપર દા છે તો આપણે બધા છે ને ફટાફટ છુપાઈ જઈએ. ચીટિંગ નહીં કરવાનું.
એમ બચાવવાના નથી થતા હો કોઈને.
બચાવવા ભલે ન થાય પણ ચીટિંગ નહીં કરવાનું.
ઘરમાં જવાય, ઘરમાં તો જો ઓલા ઘરમાં વહી ગયા.
ઘરમાં નહીં. આમ જો, સાંભળો, પેલા સાંભળો. આવડો આ આ બાટને મોઢું બતાવ.
એ હાલો, હું પચાસ જ ગણી.
હાલો હાલો, દા દે. હા, પચા પચા પચા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પચાસ.
હજી વાર છે.
તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ. એ જવા દે. હાલો નીકળો. જીત, આયુષ, બિંદિયા. એ થાપો નથી ખાવાનો. એ આયુષ, આ બધા કોકના ઘરમાં ભરી ગયા.
બચાવી લીધા, બચાવી લીધા.
તેંગે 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 તેંગે.
પાછો દાદે, પાછો દાદે.
મેં કીધું તું કે બચાવવાના નથી, ખાલી ન્યા છપ્પન છપ્પન. આ પેલા કીધો થાપો તો હજી તું જો તો દાદા.
એમ નો હાલે ભાઈ.
એ ભાઈ, ઈ ના હાલે ભાઈ, થપ્પા દબા કઈ નહીં હાલે, બધું હાલે આ ગેમમાં.
એ એ સાંભળો સાંભળો, એ આયા તેણી તું અહીંયા કોઈ ઓલી દિવાલની પાછળ જતા નહીં ને અંધારામાં અંધારામાં કોઈ.
હા, ખોની હમણાં કંઈક બીજું કહેતા હતા.
હાલો, ઈંડુ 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 જેમ કે આ ઊભી ના બિંદીએ તો એને આપણે આઉટ કરીએ ને તો એ આઉટ, બેઠી હોય તો આઉટ ના કરી શકીએ આપણે.
ઈ કેમ રમવાનું? હા, ઓકે, હાલો.
આમ હેઠો સામેથી આવે.
હાલો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
જોજો, ઓલો ઓલો ભાઈ ઓલો.
ગાઈસ, બધા ડેટકાન છે, હું બેઠી હું ડેટકાન છે. હા, બધા ડેટકાન છે. અને એમાં એવું છે કે જો ઊભા થાય, આ જો ઊભા થાય ને તો આઉટ થઈ જાય અને બેઠા રહે ને તો આઉટ ન થાય. તો હું બેઠી હું, બરાબર ને? હા, જો ગાઈસ, અહીંયા છે ને આ મહેંદી હાલે, રમી રમીને થાય કે ને હવે મહેંદી કરે છે અને આને હાચવવાનું મળે છે. હા, અમારા ગધુલિયાને, અમારા તોફાની છોકરાને હાચવવાનું છે. એ હાય ગાઈસ કરજે, હજુ વખતે હાય ગાઈસ નથી કર્યું.
Hi guys.
હા, બસ.
હાય.
હાલો, સૌથી વધારે કોઈ કોમેડી એક્શન કરો કે જેમાં બધાય હશે. વારા પરથી વારા, લાઈન ટુ લાઈન. હાલો, હાલ એન્જલ કર.
હાલો, વેલા એ જો વારો. હે હો.
હાલ હાલ, અજીત અજીત તારો વારો.
તેંગે તેંગે તેંગે.
આરુષી ના, એમ ના હાલે. હાલ હાલ એન્જલ.
મને નો આવડે, મને ઘેર આવડે, મને અહીંયા નો આવડે, ઘેર જ આવડે.
આ જો તો શું ગાઈસ, આવા છે અમારા બધા તોફાની, એક બીજા આમથી આમ આમથી આમ. આ જો જોઈએ, તમે આ ફોન ઊંચો રાખ્યો હે, બાકી આ જો, આ જો, જો ગાંડા કરી મૂક્યા બધાય. હજી તો આ અમારો ખેબાની તો અહીંયા હે. જો, એ ઉતરો તો બધા નીચે. આ એને ચડાવમાં પડશે, મારા ભાઈ પડશે. ઓ ગાઈસ, હાય હાય હાય, ના ચડવું ને.
અચ્છા, આમ જો આ આ હે ને આ છોકરી છે ને, મને હે ને હું એક બેઠી ને ગમે ત્યાંથી આ મને ગોતી જ લઈ છે. ગમતું નથી અને ઘડીક વાર ના થાય ને તેને હું એની પાસે જોઈએ છું. હા,
ઈ હેને જે છોકરીની વાત કરી ની મારી મામી થાય વો.
આમ નીકળતા જાવ. છોકરી કીધું તો કે માંગા નહીં આવી જાય તારે મામી ના. એ કે લઈ કે મારી મામી થાય કે હો. એ કે છોકરી કેવા છોકરી છે, મારી બેન છે.
અરે મારા મામી થાય, મીન્સ કે આ હમસગલની મામી થાય. અરે તમને રિશ્તો બતાવી દઉં.
એ રીસ તો બતાવે ગાઈસ તમને.
મામી થાય.
બિંદિયા બિંદિયા હે અમારે બધા એનું હવે હે ને હી હીન હાલે નાની હવે મહેંદી હાલે.
આ સારાની બાઈ
દીદીના લગ્નની બધે વાતો કરે છે. ને ઈ તો જો, ઈ તો જો આમ બધે જાય ને તાર રાહિલ જવાના દે તો Rahil bye bye
bye.
Bye bye. જો તો એને રોવું આવે, એને બધે મૂકીને વયા ગયા.
શું થાય? આ આપણે આ ફેરવીએ.
કોઈ દી નથી ફેરવું.
બાય બાય કહી દે.
બાય બાય કે તેમ કે બાય બાય ગાઈઝ કે બધે મન મૂકીને વયા જાય હે. કઈ તો દે.
બધા મને મોકલી ગયા જાય.
હું એકલો થઈ ગયો,
થઈ ગયું.
કોઈ મારો દોસ્ત નથી.
નથી.
Bye bye. So guys, હવે અમે બધા નીકળીએ છીએ. તો ગાઈઝ, અમે કાલે ઘરે આવતા રહ્યા હતા ને આ બધા અત્યારે અહીંયા ખાણી પીણી અને આ બે આવ્યા છે અમારા ઘરે, આ અને આ બે તમારા ઘરે આવ્યા છે ને. આપણે હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. I hope કે તમને મારો આ બ્લોગ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો do subscribe my channel અને press the bell icon. Thank you for watching.